હવાલદાર સાહેબ, આપણે એક મહિનેથી આ ગામમાં આવી છીએ પણ ઓલો દારૂ વેચવા વાળો પકડાતો જ નથી.
હા
એનું શું કરવું હવે આપણે?
એ સાહેબ, અહીંયા આપણે ઊભા ઊભા એને પકડવા માંગી તો એ પકડાય?
તો તો શું કરવું?
આપણે જવું જોઈએ, જઈશું ને તો જ પકડાય છે. હાલો.
હા, આમ તો બજારે બજારે આપણે રખડવું જોઈએ, નકર મારો દીકરો હાથમાં નહીં આવે. પણ આપણે હે ને પેલા દૂધ લેતા જ આવી, પછી ચા બનાવીને ક્યારે આવશે?
એ વાત સાચી.
એટલે હા, આવી ગયા ડોસમાં.
હા આવી સાહેબ.
એ દૂધ લઈ લ્યો, દૂધ લઈ લ્યો આપણે પેલા.
હા લાવો આપી દો હાલો તમને દૂધ.
હે માડી, આ રોજ બે કેન વયા જાય તમારા દૂધમાં?
અરે હા સાહેબ, વ્યાજ જાય ને.
તમારે સારો ધંધો હાલે હો.
હા સાહેબ.
આ ગામમાં કોઈને દૂધણા જ નહીં હોય.
એ સાહેબ દૂધના તો હોય, પણ એમાં એવું છે ને કે આમ જુઓ, એ લાવો તમને આપી દઉં.
મેકી દો, મેકી દો, આપણે દૂધ લઈ લ્યો.
એ દૂધના તો છે આ ગામના ને, પણ આમ જુઓ પછી ટેમ થાય એટલે ડોબા વહકી જાય ને. અને આમ જુઓ આ ગામમાં તો પૈસા વાળા જ માણા રહેશે, એટલે મારું દૂધ પીવે છે. અને મારી ભેંસનું દૂધ આમ જુઓ એક નંબર આવે.
તો તમે ઘરે ઘરે દૂધ દેવા જતા હશો ને?
અરે સાહેબ ગીરે ગીરે અને બીજા ગામ હોતા.
હે, તો એક અમારું કામ કરો ને.
હા અરે બોલો ને સાહેબ, હું તમારા બધા કામ કરી દઉં, એમાં શું હતું?
એ આ ગામમાં હે ને એક દારૂ વેચે છે, એને પકડવો છે. કોણ વેચે છે કયો ને અમને?
એ સાહેબ ઈ તો એ સાહેબ ઈ તો મને ન ખબર હોય, અને જો મને ખબર હોય ને કે કોણ દારૂ વેચે છે તો તમને કવાય ને ને ઈ પેલા આમ જો એના પગ ભાંગીને મૂકી દો, ખબર છે?
એ ના ના, પગ નથી ભાંગવા, તમે અમને કીજો. હો
કાંઈ વાંધો નહીં, ખબર પડે ને એટલે હું તમને તરત કહી દઈશ.
હા તે વાંધો નહીં, જાઓ જાઓ, બધા સા વગર બેઠા છે.
હા હા એ અમારા ગ્રાહક વાય કે હોય પાછા. એ હારું હાલો સાહેબ.
હા તે વાંધો નહીં.
એ હા
આમ જો હવાલદાર, આપણે હે ને બજારે બજારે જાવી હવે અને ગોતી એને. હાલો.
આમ જોતો આ જે ઉતા છે. આય ઊભા થાવ. એય
હુવા દે ને.
રોજ દારૂ પીવા વહી જાય અને મોડા મોડા ઉઠે છે. અને હવે આ દૂધ વાળો ક્યારે આવશે? ચા પીવો છે.
હાલો દૂધ લઈ લો દૂધ, અંકુડાસી દૂધ લઈને આવી જશે.
એ બટા ગોપી, જા તું દૂધ લઈ આય, પછી આપણે ચા બનાવી.
ઓય બેબી, ઓલી દૂધ વાળી આવી છું.
હા.
એ બટા, તારે દૂધ લેવા નથી જવું, લાય અહીંયા. હું દૂધ લેવા જાઉં છું. તને એમ જો એ ઓછા પેટનું દૂધ આપે છે, પછી થાય હારો ન બનતો. હું હમણાં જઈને લઈ આવું હો, પછી ચા તમે બનાવજો.
એ તમારે દૂધ લેવા નથી જવું.
હે, એ હું જાઉં છું, આ છોડીને એ હારું દૂધ ના આપતી ડોશી.
હે બટા ગોપી, આ તારા બાપુ રહ્યા એ આ દૂધવાળી આવે ત્યારે જ કેમ દૂધ લેવા જાતા હશે?
શી ખબર?
અને ત્યારે જ મારા દીકરા દારૂ પીને આવે. તું વાયા જઈને જોતી આય તો એ શું કરે છે?
એ આ
હાલો દૂધ લઈ લો દૂધ, કંકુ ડોશી દૂધ લઈને આવી ગઈ છે. મારા બેટા ગરા કેમ નો આવે?
એ કંકોડો છે,
આ જાડિયો, આ જાડિયા.
એ કંકોડો છે.
હમ
સમજો કાંઈ કા પેલા સમજો મારું દૂધ આપી દે, મારું લાય.
તારું દૂધ હે રે આપી દો. હાલ
હા આઠ.
હાલે તારું દૂધ
હવે આમ જોવો, લાવો કાંઈ કા સા બનાવવાનું દૂધ આપજો. હાલો
હાલ આપી દઉં.
આપજો.
એ હરખું રાખ બસ.
આઠ જામો પડી ગયો, જામો.
લાય પૈસા હાલ.
પૈસા હરિયો હરિયો દવ આજ રાખ્યા તા મેં પૈસા.
હા ને જ્યારે હોય ત્યારે બાકી લઈ જા. હવે બાકી શું કહું પેલા હો.
હા હા હાલો સમજો, દારૂ પૈસા આવી ગયા, દૂધના પૈસા બાકી હો.
હા તે કાંઈ વાંધો ને, કાલ દઈ દીજે સંભાળીને.
હા
હા જા હવે હાલ નીકળ્યા છે.
હા.
હા લાય હવે આગળ હાલી જો બીજા ગ્રાહક પાસે. દૂધ લઈ લો દૂધ, કંકુડોશી દૂધ લઈને આવી જશે. હાલો
આ હવે ગોપી ક્યારે આવશે? ઈ જઈ અહીંયા ને અહીંયા રહી. આ આવી.
એ બા, તમને ખબર છે મારા બાપુ સાથી રોજાન દારૂ પીને આવે છે?
ના,
એ ઓલી દૂધવાળી લાવે છે, એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ.
ઓલી કંકુ ડોશી આજ આવવા દે એને, એનો વારો કાઢી નાખો છે.
હા.
આ દારૂ પીને આવ્યો જો. ઈ કંકુ ડોશી પાસે તું દારૂ લાવે ને એ માણ્યા.
ના બેરી ના આવે.
હવે મને બધી ખબર છે, એક કેનમાં દારૂ રાખે ને એક કેનમાં દૂધ રાખે છે. આજ એને હે ને પોલીસ વાળા પાસે જઈને પકડાવી જ દેવી છે.
બેરી એવું ન કરતી.
આમ તું હુઈ જા સાનું મુનો. હાલ મીરા બટા આપણે.
બેરી રેવા દે, એવું ન કરતી. હા તો ગઈ મારી દીકરી.
એટલે હવલદાર, આમ જ્યાં જો અહીંયા દારૂની ઠેલીઓ જ પડી છે, પણ આ દારૂ વેચવા વાળો જડતો નથી.
હા
હવે તો બજારે બજારે રેખડા આપણે. હાલો ઓલી બજારે જ આવી. ક્યાંય છે?
એ મીરા બટા, આ તારા બાપાનું હું કરું? આખો દી દારૂ પીવે અને સાંજે ઘીરે આવીને મને મારે, અને ઘરાણા હતા એ બધું વેચી દીધું. અહીંયા અત્યારે ડબ્બામાં લોટેય નથી, બોલ.
હાલ ભાઈ કા
એ સવિતા, ઉતાવળા પગે ક્યાં જાસ?
એ પોલીસ વાળા પાસે
ન્યા શું છે વરી?
ઓલી કંકુ ડોશીને પકડાવા. મારી દીકરી એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ રાખે, અને મારો ઘરવાળો રહ્યો ને એ રોજ એના પાસેથી દારૂ લઈ આવે છે.
સવિતા, દારૂ તો મારો ઘરવાળો પીવે, પણ મને નથી ખબર કે કંકુડી દારૂ વેચે છે.
હે
હાલો તો પોલીસ વાળાને કેવું જ પડશે.
હાલ તો.
એટલે હવલદાર, આખું ગામ ફીંદી વાર્યું છે, દારૂ વેચવા વાળો તો જડ્યો જ નહીં. હવે એને ક્યાં ગોતશું આપણે? શું કરવું? કમિશનરને શું જવાબ દેવો મારે? એક મહિનો થઈ ગયો, નક્કી આપણા પટ્ટા ઉતરવાના.
એ સાહેબ, અમારા ગામમાં કોણ દારૂ વેચે એ ખબર હે?
ના, એ અમને નથી ખબર. એને તો અમે એક મહિનાથી ગોતી.
એ મને ખબર હે.
તમને ખબર છે?
હા,
એ તો જલ્દી કયો કોણ વેચે છે?
અમારા ગામની કંકુ ડોશી ઓલી દૂધ ના વેચતી ઈવડી.
કંકુ ડોસી ઓલી દૂધ વેચે ઈ?
હા.
હવે ઈ ક્યાં દારૂ વેચે? ઈ તો બિસાડી દૂધ વેચે છે. રોજ અમે એની પાસે દસ રૂપિયાનું દૂધ લેવી હી.
એ સાહેબ, એક કેનમાં દૂધ રાખે અને એક કેનમાં દારૂ રાખે છે.
એક કેનમાં દૂધ નહીં, એક કેનમાં દારૂ.
હા,
મારા બાપ, આ કંકુ ડોસી હાથમાં આવે, એક કેનમાં દૂધ અને એક કેનમાં દારૂ. આપણને દૂધ આપી દે, પછી આખા ગામને દારૂ આપી દે. અમારી દીકરી હાથમાં આવે,
અને એ એને જ દારૂ વેચીને ગામ બગાડ્યું છે.
એને ગામ બગાડ્યું છે ને, પણ હવે એની જિંદગી બગાડી નાખું. તમે જાઓ ઘરે, અમે એને પકડવા જ આવી. કાલે છે ને એ આવે ને દૂધ દેવા, એટલે એને પકડી લેવી છે રંગે હાથે.
એ સાહેબ, એને આજીવન નો છોડતા.
અરે આજીવન નહીં છોડી. હલો,
સાહેબ, એને પકડી તો જોશે જ.
અરે પકડી જ લેવી છે એને.
લાય ખાય ખા જવા દે, આ તો મોડું થઈ ગયું, ગરાક વાઈટે હશે.
હવલદાર, પેલી કંકુડોસી આવી કે નહીં દૂધવાળી?
હા, એ નથી આવી, એનો ટાઈમ થતો આવે છે.
હા, મને કીડીયું સડે છે. મારી દીકરી દૂધમાં દારૂ વેચે, દૂધમાં. શ્યાથી ને પકડાય આપણે થી? આખું ગામ ફફરું તોય નો જડી, પણ શ્યાથી ને જડે? મારી દીકરી દૂધમાં જ વેચે દારૂ.
આવી આવી.
હા હા,
આવો આવો કંકુમાં આવો.
એ આવી સાહેબ, લાવો તમને દૂધ દઈ દો. હાલો.
હા, લાવો લાવો કમટેલ લાવો આપણું.
આમ જવો કંકુમાં, તમારે હે ને દૂધમાં આમાં હે ને ઓછા ફેટ આવે આવે હો. આજે ખેલે આ કેનમાં થાપજો,
કયા કેનમાં સાહેબ?
ઓલા કેનમાંથી.
એ સાહેબ, હું તમને એક વાત સમજાવું. હા, આ દૂધ રહ્યું ને એ આના કરતા આ સારું છે બહુ.
એ પણ એનો સા નથી હારો થતો, પાતરું હવે સા થાય છે, એમાં શું કરવું અમારે?
પણ જી હોય સાહેબ, આમ જો કાલથી છે ને હું તમારા હાટું સ્પેશિયલ દૂધ લાવીશ. તમે લઈ લો.
એ અત્યારે એમાંથી નથી લેવું, અમારે આમાંથી જ લેવું છે.
પણ સાહેબ, આ રહ્યું ને એ દૂધ સારું છે અને આમાં છે ઓલા બકરાનું દૂધ.
બકરાનું?
હા
અરે બકરાનું દૂધ અમને બહુ ફાવે. આ ઉતારો ઉતારો, આપણે બકરાનું દૂધ લેવું છે.
પણ સાહેબ,
એ કીધું ને એ દૂધ લેવું છે અમારે. ઉતાર લ્યો, હેઠું ઉતાર લ્યો, આપણે હાથે જ લઈ લઈએ આજ બકરાનું દૂધ. આ રાખો, આ કાર્યો, આ કાર્યો, ખોલો ખોલો આને ખોલો. આ હા હા હા, બકરાનું દૂધ હે. હા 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 હા, હે હે, આયા આયા રે આયા રે, આ બકરાનું દૂધ હો, બાકી જામ પડી જાય બકરાના દૂધમાં. કેદું નો આ ધંધો કરે છે?
સાહેબ દોઢેક વરા થઈ રહ્યું.
દોઢ વર્ષથી તું આ ધંધો કરે અને અમે એક મહિનાથી ગોતી હી, ક્યાંયથી જડતી નથી. અને તને પૂછ્યું તો કે આ ગામમાં કોઈ વેચતું નથી દારૂ, પણ તું જ વેચેસ કા? હવે અને મરાય નહીં, મારે હવે કરવું શું? આપણે લેડીઝ પોલીસને ફોન કરીને બોલાવો.
સાહેબ ટાટા પડો, ટાટા પડો. અહીંયા એક વાત કરું તમને.
શું વાત કરવી છે?
આમ જુઓ, હું તમને એક બે લાખ રૂપિયા આપી દઉં અને આ કેસ આ એને રફા દફા કરી નાખું.
રિશ્વત? મને રિશ્વત દેવાની વાત કરે છે. હવે શું કરવું? હાલ જેલમાં, હાલ જેલમાં, તને ત્યાં જઈને રિશ્વત આપું બધી. હાલ હાલ હાલ.